AHEMEDABAD Sardar Patel stadium ખાતે એએમસીનું પંદર હજાર પાંચસો બે કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં મેયર પ્રતિભાબેન જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, મ્યુનિસિપલ કમિશનર મંછાનિધિ પાની, ડેપ્યુટી મેયર સહિત એએમસી કર્મીઓ અને પત્રકારો ઉપસ્થિત રહ્યા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈએ રજૂ કરેલ બજેટ અંગે જાણકારી આપી હતી, જેમાં એએમસીના નવા બજેટમાં એડવાન્સ ટેક્સ ચૂકવનારને બાર ટકા રિબેટ મળશે, તેમજ ત્રણ વર્ષનું એડવાન્સ ટેક્સ ઓનલાઈન ચૂકવશે તો પંદર ટકા રિબેટ મળશે. AHEMEDAVAD મનપાનું પંદર હજાર પાંચસો બે કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. મહાપાલિકા કમિશનરે ચૌદ હજાર એક કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું, પણ બજેટમાં એક હજાર પાંચસો એક કરોડનો વધારો કર્યો છે. નવા બજેટમાં એડવાન્સ ટેક્સ ચૂકવનારને બાર ટકા રિબેટ મળશે, તેમજ ત્રણ વર્ષનું એડવાન્સ ટેક્સ ઓનલાઈન ચૂકવશે તો પંદર ટકા રિબેટ મળશે, જ્યારે અગાઉ એડવાન્સ ટેક્સ ચૂકવવા ઉપર દસ ટકા રિબેટ મળતી હતી. બીજી તરફ એએમસીએ ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરનારાઓને રાહત આપી છે. ઈ વ્હીકલનો ઉપયોગ કરનારને વેરામાં સો ટકા રાહત આપી છે. અનેક જગ્યાએ બ્રિજ, બગીચા, રોડ રસ્તા અને અન્ય ઉપયોગી કામો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.
માન્ય કમિશનરશ્રી દ્વારા પચીસ છવ્વીસના વર્ષ માટેનું ચૌદ હજાર એક કરોડ રૂપિયાનું જે અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, તેમાં સ્ટેન્ડિંગ કમિટીએ અમારા તમામ માન્ય ધારાસભ્યશ્રીઓ હોય, સંસદ સભ્યશ્રીઓ હોય, તો તમામના સલાહ સૂચનો લઈ, તેમાં કોર્પોરેટરોના સલાહ સૂચનો લઈ અને આજે તેની અંદર પંદરસો એક કરોડ રૂપિયાનો સુધારો મૂક્યો છે. AHEMEDAVADને વેગ મળે, વિવિધ જે કામો છે વિસ્તાર વાઇઝ, કોઈપણ જાતનો ભેદભાવ પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણનો રાખ્યા વગર સર્વાંગી વિકાસ માટે આજે પંદરસો એક કરોડના સુધારા સાથેનું અંદાજપત્ર એક એ રજૂ કરેલું છે. અને પંદર ટોટલ જે બજેટનું કદ થાય છે, કમિશનરનો ડ્રાફ્ટ અંદાજપત્ર અને સુધારા સાથેનું, તો ટોટલ કદ ભૂતકાળમાં કોઈ એક વિભાગના આપણે વાત કરીએ કે બજેટ જેટલું હોય એટલું બજેટ પંદર હજાર પાંચસો બે કરોડ રૂપિયાનું આપણે વાત કરીએ. આજનું બજેટ હું રજૂ કરતા એક આનંદ અને હર્ષની આપ સમક્ષ લાગણી અનુભવું છું. આ સાથે અહીંયા બજેટની અંદર માન્ય mayor Shri Pratibhaben Jain, deputy mayor Jatinbhai Patel, standing આપણે વાત કરીએ કે ભાજપ નેતા ગૌરાંગભાઈ પ્રજાપતિ, દંડક શ્રી શીતલબેન ડાગા, AHEMEDAVAD મ્યુનિસિપલ પચીસ આ વાત કરીએ કે આ માહિતીની અંદર અમને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. તદુપરાંત આપણે વાત કરીએ કે ભાઈ સમગ્ર AHEMEDAVADને આપણે લીડ કરે અને વિશ્વમાં ગ્લોબલ પ્રતિનિધિત્વ ધરાવે છે એવા દેશના માન્ય વડાપ્રધાન મોદી સાહેબનું માર્ગદર્શન પણ આ સિટીને સતત મળતું રહ્યું છે. એવી જ રીતે ગાંધીનગરના લોકપ્રિય સાંસદ અને ભારત સરકારના ગૃહ અને સહકારી મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, GUJARAT રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમનું પણ માર્ગદર્શન, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, તદુપરાંત અમારા AMDAVAD કોર્પોરેશનના પ્રભારી પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ અને એલિસ બ્રિજના ધારાસભ્ય અમિતભાઈ શાહ સાહેબ, તમામ માન્ય ધારાસભ્યશ્રીઓ, તમામ માન્ય કોર્પોરેટરશ્રીઓ અને એ રીતે વાત કરીએ કે તેમના દ્વારા આપણે વાત કરીએ કે આ બજેટ બનાવવામાં જે સૂચનો મળ્યા હતા એનો આપણે વાત કરીએ કે સમાવેશ કરવામાં આવ્યું છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.